વડોદરા મહાનગરપાલિકાની મોટી કાર્યવાહી. વિશ્વામિત્રી પર થયેલા દબાણો પર ફર્યું બુલડોઝર. સમય મર્યાદા પૂર્ણ થતા કોર્પોરેશને કાર્યવાહી કરી. કોર્પોરેશનની ટીમ પહોંચી Balaji Agora mall. Agora mall club house retaining wall માટે નોટિસ અપાઈ હતી. 3 દિવસમાં બાંધકામ ન તૂટતા મનપાએ જાતે જ કાર્યવાહી કરી અને દબાણ શાખાએ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા અલ્પેશ સુથાર. અલ્પેશ, હવે વડોદરા મનપાએ જ જે કામગીરી શરૂ કરી છે, શું વધુ અપડેટ મળી રહી છે?
કોર્પોરેશનની જે ટીમ છે તે હાલ અગોરા મોલ ખાતે પહોંચી છે અને વિશ્વામિત્રી પર થયેલું દબાણ છે તેને દૂર કરવાની શરૂઆત કરી છે. જોકે કોર્પોરેશન દ્વારા 72 કલાકનું જે અલ્ટિમેટમ છે તે આપવામાં આવ્યું હતું અને આ અલ્ટિમેટમની અંદર આ જે કાર્યવાહી છે તે કોઈ પણ કાર્યવાહી ન કરવામાં આવી અને ત્યારબાદ આજે કોર્પોરેશનની ટીમ પહોંચી છે. જોકે મોડે મોડે હવે કોર્પોરેશનનું વિભાગ પણ જાગ્યું છે અને હાલ આખી આ જે કાર્યવાહી છે તેની શરૂઆત કરી છે. જેસીબી મશીન સાથે આજે આખું અઘોરા મોલનું કહેવાતું ક્લબ હાઉસ છે તેને તોડવાની શરૂઆત કરવામાં આવી છે. જોકે Gujarat First દ્વારા પણ સતત 3 દિવસ સુધી વિશ્વામિત્રી પર થયેલા દબાણને લઈને અહેવાલ છે તે રજૂ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ આજ ગુજરાત ફર્સ્ટના અહેવાલને લઈને ક્યાંક ને ક્યાંક આખી આજે વિશ્વામિત્રી નદી પર દબાણ કરતા જે 13 લોકો છે તેઓને નોટિસ આપવામાં આવી અને આજે નોટિસની અંદર કાર્યવાહી નહીં કરે અથવા તો જો યોગ્ય જવાબ નહીં મળે તો કોર્પોરેશન પોતાની કાર્યવાહી કરશે તેવી પણ સ્પષ્ટ વાત છે તે કરવામાં આવી હતી. જોકે હાલ અઘોરા મોલ દ્વારા કોઈપણ કાર્યવાહી છે તે ન કરવામાં આવતા કોર્પોરેશનની જે આખી આજે દબાણ શાખાની ટીમ છે તે અહીં પહોંચી છે. અઘોરા મોલનું કહેવાતું આખું આ જે ક્લબ હાઉસને સાથે સાથે વિશ્વામિત્રી નદી ઉપર બાંધી દીધેલી રિટેનિંગ વોલ તેને તોડવાની કામગીરી છે તે હાલ કોર્પોરેશન વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે. કોર્પોરેશનની જે દબાણ શાખા વિભાગની મોટો કાફલો છે તે હાલ અહીં પહોંચ્યો છે અને આ જે તમામ કામગીરી છે તેને તોડવાની શરૂઆત છે તે કરી દેવામાં આવી છે. આપ જોઈ શકો છો તે રીતે વિશ્વામિત્રી નદી ઉપર કઈ રીતે આજે અઘોરા મોલ હતો તેમના દ્વારા આખું આજે દબાણ છે તે કરી દેવામાં આવ્યું. મોટા પાયે દબાણ છે તે અઘોરા મોલ દ્વારા વિશ્વામિત્રી પર નદી ઉપર કરવામાં આવ્યું તેવું અનેક વર્ષોથી રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્ર પણ આ કાલે રજૂઆત નહોતું લેતું હતું અને હવે જ્યારે આખરે વડોદરા શહેરમાં 2019 અને 2024માં બે વખત પૂર આવ્યું અને આ જે પૂરનું જે પરિસ્થિતિનું નિર્માણ પણ માનવ સર્જિત કહેવાનું હોય લોકો કહી રહ્યા હતા, ત્યારે આખરે હવે કોર્પોરેશન છે તે જાગ્યું છે અને આ જે રીતે વિશ્વામિત્રી નદી ઉપર થયેલા દબાણ છે તેને દૂર કરવાની શરૂઆત કરી છે. નિઝામપુરા ખાતે પણ હાલ કોર્પોરેશનની કાર્યવાહી ચાલુ છે અને ભૂખી કાસ ઉપર જે પણ દબાણ થયેલા છે તેને પણ તોડવાની કામગીરી છે તે કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે. હાલ તો જોઈ શકો છો અઘોરા મોલનું આખું જે ક્લબ હાઉસ છે અને તેને કોર્પોરેશનની ટીમ દ્વારા તોડવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. આપણી સાથે દબાણ શાખાના અધિકારી છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે વહેલી સવારથી જ આજે કોર્પોરેશનની ટીમ છે ને અહીં દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે. શું કહેશો સાહેબ, કયા પ્રકારની કામગીરી? 72 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, પણ ક્યાંક ને ક્યાંક જે દબાણ દૂર થવા જોઈએ તે નહોતા થયા અને તેને જ લઈને આજે કોર્પોરેશનની દબાણ શાખાની ટીમ અહીંયા પહોંચી છે.
ટીડીઓ ડિપાર્ટમેન્ટના ડેપ્યુટી ટીડીઓ શ્રી શૈલેષ પ્રજાપતિ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ અને એમની દોરવણી હેઠળ અગોરા મોલની અંદર આવેલ ક્લબ હાઉસ તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. 6 જેસીબી મશીન છે, દબાણ શાખાની એક ટીમ છે, ટીડીઓ ડિપાર્ટમેન્ટનો સ્ટાફ છે અને હાણી પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખી અને અગોરા મોલના સ્ટાફ દ્વારા પણ સહકાર આપવામાં આવે છે.
સાહેબ, આ જે રિટેનિંગ વોલ છે તે પણ ક્યાંક ને ક્યાંક
એના વિશે હમણાં મને ટીડીઓ ડિપાર્ટમેન્ટ દ્વારા હમણાં મને હાલ એને દૂર કરવાની કાર્યવાહી કરી.
હાલ તો જે રીતે નોટિસ આપવામાં આવી હતી રિટેનિંગ વોલ અને ક્લબ હાઉસ બંનેની, પરંતુ જે રીતે અધિકારી કહી રહ્યા છે કે ઉપરથી ઓર્ડર મળ્યો છે કે માત્ર અમારે આ જે ક્લબ હાઉસ છે તે જ તોડવાનું છે, એટલે ચોક્કસથી હજુ પણ આ રિટેનિંગ વોલ છે તે યથાવત છે, કારણ કે હજુ પણ ઉપરથી આદેશ છે તે નથી મળ્યા. હજુ પણ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન છે તે આ કાર્યવાહીની અંદર પોતાની ઢીલી નીતિ અપનાવતું હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે, કારણ કે આખી આજે વિશ્વામિત્રી નદી છે તેના પણ અમૃતા હું તમને દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ, કારણ કે કઈ રીતે આખી આજે રિટેનિંગ વોલ છે તે ખડકી દેવામાં આવી છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક વિશ્વામિત્રી નદી ઉપર જે પાણી પસાર થઈ રહ્યું છે તેને અવરોધ ઊભા થતા હતા અને અવરોધના કારણે જ વડોદરા શહેરમાં પાણી ફરી વળતું હોય તેવા પ્રકારના પણ દ્રશ્યો જોવા મળતા હતા. કોર્પોરેશન વિભાગનું જે તંત્ર છે તે ક્યારે જાગે છે તે જોવું રહ્યું, પરંતુ હાલ તો જે રીતે જોઈએ તો આજે વોલ છે, ક્લબ હાઉસ છે તેને તોડવાની કામગીરી છે તે શરૂઆત કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક હવે કોર્પોરેશને પોતાની ઊંઘ છે તે મોડે મોડે જાગી છે અને હાલ આખી આ જે કામગીરી છે તે શરૂ કરી છે. નરેન્દ્ર રાવત છે, આપણે સીધી તેમની સાથે વાત કરીશું. શું કહેશો સાહેબ, કોર્પોરેશનનું જે તંત્ર છે તે મોડે મોડે જાગ્યું છે, 72 કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું તેમ છતાં પણ કાર્યવાહી ન થઈ અને હવે આખરે કોર્પોરેશને પોતાની કાર્યવાહી કરવી પડી.
વડોદરા શહેરમાં પૂરના કારણે 25,000 કરોડનું નુકસાન થયું. મીડિયાના તમારા ટીવીના માધ્યમથી તમે આખા શહેરને બતાવ્યું છે અને લોકો ખૂબ આક્રોશ છે નેતાઓ તરફી, શાસક પક્ષ એટલે ભાજપ તરફી. આપ જે ઊભા છો એ નદીની જમીન છે, આ બાજુથી માટી ખોદી અહીંયા પૂરી 1 લાખ સ્ક્વેર ફૂટની જગ્યા કબજે કરી આ બિલ્ડિંગ બાંધી છે. આજે તોડવા કોર્પોરેશન શા માટે આવ્યું છે ભાઈ? કેમ એ લોકો જાતે તોડતા નથી? આનો ખર્ચો બી કોર્પોરેશને કરવાનો. આમના ઉપર તો લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ જેલમાં મોકલવા જોઈએ. અને બીજું, 6.5 વર્ષથી લડાઈ લડતા હતા અમે. આ દિવાલ દેખાડવા માટે અહીંયા પોસ્ટરો બેનરો લઈને ઊભા રહેતા હતા કે આંધળાને દેખે એવી દિવાલ, આ દિવાલ દેખો કાર્યક્રમ. આના કારણે 4 વખત પૂર પાછલા વિસ્તારમાં આવ્યું, અત્યારે તોડફોડ કરી રહ્યા છે. કરવાની જ હજી તો નાની વાત છે. અમે 4-4 કલેક્ટર, 4-4 મેયરો સાથે લડત આપી આ બાંધકામને દૂર કરવા માટે વિનંતી કરેલી કે મહેરબાની કરીને આ તોડો, આ લોકોને સજા કરો ને આમાં જે ભ્રષ્ટાચાર થયો છે એની વાત હતી.
હજુ પણ આજે એક ક્લબ હાઉસ છે કહેવાતું એને તોડવાની નોટિસ આપી છે. રિટેનિંગ વોલ તો હજુ પણ અધિકારીઓ દ્વારા ઉપરથી સૂચના નથી આપવામાં આવી. લાગે છે હજુ પણ આમાં ઢીલી નીતિ અપનાવી છે કોર્પોરેશન?
આમાં તો ટેકનિકલી આ દિવાલ 1 લાખ સ્ક્વેર ફૂટની જગ્યા કોર્પોરેશને 2 વર્ષ પહેલા મેયર શ્રી કે રોકડિયાએ કે અમે જમીન લઈ લીધી, પણ બાંધકામ તોડવા નહોતા આયા. મોટી મોટી વાતો રોકડિયા સાહેબ કરે છે, એમને આ દિવાલ બતાવવા જેવી છે. આ બધો આ દિવાલ તોડવી તો ટેકનિકલ એક્સપર્ટ બોલાવવા પડશે, કરોડો રૂપિયાનો ખર્ચો થશે, કારણ કે આ દિવાલ તો 5 મીટર જાડી છે અને અહીંયા સુધી લાવવી પડશે. હવે આની જમીનની બાબતના બી ચર્ચા, કારણ કે મેઇન તો ઝોન ફેર છે. આ તો પાસેરામાં પહેલી પૂણી છે, હજી પણ કાલે વરસાદ પડશે ડૂબશે, આવતા વર્ષે બી આ ડૂબાડવાના છે, કારણ કે એના માટે ઝોન ફેર કરનારા મગરો કે જેમણે રેસિડેન્શિયલ ઝોનમાં ફેરવ્યું છે અને જે બાંધકામો છે એને દૂર કરવા પડશે.
જે રીતે રેસિડેન્ટ ઝોનમાં ફેરવીને બાંધકામ કરેલા છે તેને દૂર કરવા પડશે તેવો કોંગ્રેસ છે તે કહી રહી છે, કારણ કે છેલ્લા 6 વર્ષથી સતત છે તેઓ રજૂઆત કરતા આવ્યા છે. કારણ કે જે રીતે વડોદરાના નગરજનોની પરિસ્થિતિ છે તે જોઈએ, 2002માં હોય, 2009 હોય, 2014, 2019 ને હવે 2024માં પણ જ્યારે વડોદરાના જે નગરજનો છે તેમને પૂરની પરિસ્થિતિનો સામનો કર્યો.
જી
આખરે જ્યારે અધિકારીઓ અને જે શાસક પક્ષ છે તેમના માથા ઉપર આવ્યું ત્યારબાદ હવે કોર્પોરેશનનું જે તંત્ર છે તે મોડે મોડે જાગ્યું છે અને હાલ આ જે અઘોરા મોલનું કહેવાતું ક્લબ હાઉસ છે તેને તોડવાની કામગીરીની શરૂઆત કરી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો વડોદરામાં હવે મહાનગરપાલિકા જાગી છે અને જેસીબી થકી આ જે ક્લબ હાઉસ છે તેને તોડવાની કામગીરી શરૂ કરાઈ છે.